સુરત શહેરના ડુમસ વાય જંક્શન રોડ પર કોઈ કારણોસર સીએનજી કારમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી આગ પર કાબુ મેળવી લેવાયો હતો ડુમસ વાય જંક્શન રોડ ઉપર સીએનજી કારમાં આગ ફાટી નીકળતા ભાગદોડનો માહોલ સર્જાયો હતો જો કે કાર ચાલક કારમાંથી બહાર નીકળી જતાં આ બાદ બચાવ થયો હતો ઘટનાની જાણ થતા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો મળતી માહિતી પ્રમાણે ધુમ્મસવાઈ જંકશન રોડ ઉપર સીએનજી કાર પસાર થઈ રહી હતી દરમિયાન બોનેટમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો જેથી ચાલક કારમાંથી બહાર નીકળી ગયો હતો અને ગણતરીની મિનિટોમાં આગ આખી કારમાં ફેલાઈ ગઈ હતી ઘટનાની જાણ થતા ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ પીએન પટેલ વિસુ ફાયર સ્ટેશન ફાયર ઓફિસર હવે ફાયર કંટ્રોલમાંથી કોલ આવ્યો હતો કે ગાડી સળગે છે એવું તો મગદલા રેસિડેન્સી પાસે ગાડી સળગતી હતી માહેશ્વરી સ્કૂલની બાજુમાં આવીને જોતા સેન્ટ્રો કાર હતી પૂરી એ લોકો નીકળી ગયા હતા બાર એટલે કોઈ જાનહાની ઈજા થઈ નહી હતી સીએનજી કાર હતી એટલે થોડો સમય લાગ્યો બનો તા કેટલા લોકો સવાર હતા લગભગ એ લોકો ચારેક વ્યક્તિ હતા અંદર સ્કૂલમાં પ્રોગ્રામ માટે આવ્યા હતા અને આ બનાવ બનતા એ લોકો સેફ નીકળી ગયા હતા જે આમાં કોઈ જહા નાની કોઈને ઈજા પહોંચવામાં આવી છે આમાં જહાનાની ઈજા કોઈ થઈ નથી જે ફાયરની ટીમે કહી હતી જે સારસપી હતી એટલે પાણીનો મારો કરી અને આ ગોલી કાઢેલી અને સીએનજી ની બોટલ ગરમ થવાથી કુલિંગ કરતા થોડો સમય લઈ ગયો